31st પહેલા સ્ટેટ વિજિલન્સની ટીમે મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. દમણથી સૌરાષ્ટ્ર તરફ જઈ રહેલ બે વિદેશી દારૂ ભરેલ કન્ટેનરને કામરેજ પોલીસની હદમાંથી સ્ટેટ વિજિલન્સની ટીમે ઝડપી લીધા. કુલ 1 કરોડ 27 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. 31stના તહેવારને બસ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે 31st પર ઘણા લોકો વિદેશી દારૂનું સેવન કરી ઉજવણી કરતા હોય છે, જેને લઈને બુટલેગરો મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ગુજરાતમાં ઘુસાડી દેતા હોય છે. ત્યારે વિદેશી દારૂ ન ઘૂસે તે માટે પોલીસ વિભાગ હરકતમાં આવી ગયું છે અને વિદેશી દારૂનો જથ્થો ઝડપી રહ્યું છે. ત્યારે આજ રોજ સ્ટેટ વિજિલન્સની ટીમને કામરેજ પોલીસની હદમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપવામાં સફળતા મળી હતી. સ્ટેટ વિજિલન્સની ટીમે સુરત જિલ્લામાં પસાર થતા નેશનલ હાઈવે 48 પર કામરેજ પોલીસની હદમાં આવેલ મહાદેવ હોટેલ પાસેથી વિદેશી દારૂનો જથ્થો ભરેલ બે કન્ટેનર ઝડપી લીધા હતા. એક કન્ટેનર ચાલક ફરાર થઈ ગયો હતો, જ્યારે બીજો પકડાઈ ગયો હતો. કન્ટેનર ખોલવામાં આવતા સ્ટેટ વિજિલન્સની ટીમ પણ ચોંકી ગઈ હતી. બંને કન્ટેનરમાંથી 77 લાખની કિંમતની કુલ 32,916 જેટલી વિદેશી દારૂની નાની મોટી બોટલો મળી આવી હતી. સ્ટેટ વિજિલન્સની ટીમે વિદેશી દારૂ, બે કન્ટેનર, રોકડ, મોબાઈલ મળી કુલ 1 કરોડ 27નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કન્ટેનર ચાલક વિવેક કુમાર શ્યામ સુંદરને ઝડપી અનિલ યાદવ, માણેક પટેલ, રવિન્દ્ર રાજપૂત સહિત કુલ સાતને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ વિદેશી દારૂનો જથ્થો દમણથી સૌરાષ્ટ્ર તરફ જતો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું.